પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં પીએમશ્રી લાલપુર કન્યાશાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરાઈ. આંગણવાડીના 10, બાલવાટિકાના 52, ધોરણ 1માં 41, ધોરણ 9માં 162 તથા ધોરણ 11માં 124 મળીને 389 બાળકોએ શાળામાં લીધો પ્રવેશ. શાળાઓમાં સ્માર્ટ ક્લાસરૂમ, કમ્પ્યુટર લેબ જેવી અત્યાધુનિક સુવિધાઓ થકી શિક્ષણ ક્ષેત્રે અનેક સુધારાઓ થયા છે: મંત્રી શ્રી મુળુભાઈ બેરા. જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લાના લાલપુર તાલુકામાં પીએમશ્રી લાલપુર કન્યા શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાસંગિક ઉદ્બોધન આપતા મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે શાળા પ્રવેશોત્સવ એ માત્ર વિદ્યાર્થીઓ માટે જ નહીં, પરંતુ સમાજ માટે એક ઉત્સવ સમાન છે. શાળા ખુલ્યા બાદ 3 દિવસ સુધી રાજ્યની તમામ શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. મુખ્યમંત્રીશ્રી સહિતનું મંત્રીગણ તેમજ અધિકારીશ્રીઓ ગામડે ગામડે જઈને શાળામાં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવી શાળામાં સ્વાગત કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા શૈક્ષણિક કીટ આપે છે. શાળાઓમાં ડ્રોપ આઉટ રેટ ઘટે, શિક્ષણની ગુણવત્તા વધે, 100% નામાંકન થાય તે હેતુથી શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સરકારે આ કાર્યક્રમને આગળ ધપાવવા અનેક પગલાઓ લીધા છે. સરકારી શાળાઓમાં ક્વોલિફાઈડ શિક્ષકો વિદ્યાર્થીઓને શિક્ષણ આપે છે. હવે શાળાઓમાં આધુનિક કમ્પ્યુટર લેબ, સ્કૂલ ઓફ એક્સલન્સના પરિણામે શિક્ષણમાં સુધારો થયો છે. પીએમશ્રી લાલપુર કન્યાશાળા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં આંગણવાડીના 10, બાલવાટિકામાં 52, ધોરણ 1માં 41, ધોરણ 9માં 162 અને ધોરણ 11માં 124 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. શિક્ષણ ક્ષેત્રે પ્રથમ પગથિયું માંડનાર વિદ્યાર્થીઓને મંત્રીશ્રી તથા મહાનુભાવોએ શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવી હતી તથા ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીનીઓને પુસ્તકની કીટ તેમજ શાળામાં વિશેષ સિદ્ધિઓ હાંસલ કરેલા તથા સ્પોર્ટ્સ ક્ષેત્રે અગ્રેસર એવા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવાએ કાર્યક્રમને અનુરૂપ પ્રવચન આપ્યું હતું. ઉપરાંત એપીએમસીના ચેરમેન શ્રી કાનાભાઈ આંબલિયા, અગ્રણીશ્રીઓ સમીરભાઈ ભેંસદડિયા, પ્રવીણભાઈ જાડેજા, રમેશભાઈ જેસાભાઈ નંદાણીયા, ખીમજીભાઈ ધોળકિયા, કૌશિકભાઈ રમેશભાઈ ગાગિયા, જયપાલસિંહ જાડેજા, સરપંચ શ્રી જયેશભાઈ તેરૈયા, પ્રાંત અધિકારી શ્રી સંજયભાઈ અસવાર, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વિપુલભાઈ મહેતા, આગેવાનો, બીઆરસી અને સીઆરસી કોર્ડિનેટર, અધિકારીશ્રીઓ, આચાર્ય, વિદ્યાર્થીઓ તથા શિક્ષકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.